રાંદર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મર્ડરના ગુનામાં તથા ચોકબછવા તથા સિંગણપુર ડભોલી પોલીસ સ્ટેશનના રાયોટિંગ અને એટ્રોસિટીના ગુનામાં નાસ્તા ફરતા બે લીધા આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર એ સૂચી પોલીસ કમિશનર શ્રી અનુપમ ના હોય સુરત શહેર તેમજ રાજ્યના અન્ય જિલ્લાઓમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં ઘણા સમયથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ પોલીસ છે એસઓજીના ટીમના માણસો ઇમ્પિય મોહમ્મદ તથા એચસી ચગદીશભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમીના આધારે અમરોલી મનીષ્વા દરનાળા નજીક આવેલ સાંઈ બાબા મંદિર પાસેથી આરોપી મિતુર્ફે હેડન ગૌરીશંકર પંડ્યા ઉમર વર્ષ બાવીસ ધંધો ગાડી સીજિંગ રહે ફ્લેટ નંબર બસો સાત મારુતિનંદન કોમ્પલેક્ષ વિજયનગર બે વેડ રોડ ચોકબચાર સુરત મોળ ગામ ભગતના મુવાડા તાલુકો ખાનપુર જિલ્લો મહિસાગર આદિત્ય ઉર્ફે ગણેશ પ્રસાદ ઉમર વર્ષે એકવીસ રહે ચારસો છ જય રામાપીર એપાર્ટમેન્ટ પ્રાણનાથ હોસ્પિટલની પાછળ વેડ રોડ ચોકબચાર સુરત મોળ શ્યામ સિનેમા રોડ શાકભાજી માર્કેટની બાજુમાં ગોપાલગંજ જિલ્લો ગોપાલગંજ તેઓને ઝડપી પાડવામાં આવેલ છે મજકુર આરોપીઓની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવેલ છે કે ગઈ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ પોતે તેમના બીજા મિત્રો સાથે રાંદર વિસ્તારમાં અલગ અલગ મોટર સાયકલ ઉપર ફરવા નીકળેલા ત્યારે રૂપાણી સિનેમા પાસે રોડ ઉપર આ કામે મર જનાર તથા તેના મિત્ર મોપેડ ઉપર જતા હતા અને તેમની સાથે ગાડી સરખીત ચલાવવા બાબતે બોલાચાલી થયેલ અને તે બધાએ ભેગા મળી માર મારી તેની ઉપર ચપ્પુ વળી હુમલો કરેલ અને તે હુમલામાં મરણ ચારને વધારે ગંભીર ઈજા થયેલ અને તે સારવાર દરમિયાન મરણ ગયેલ હોવાની હકીકત જણાવેલ હતી આ ઉપરાંત આરોપી મિત ઉર્ફે હેડન ચોકબજાર પોલીસ સ્ટેશન હદમાં બનેલ રાયોટિંગ અને એટ્રોસિટી એક્ટ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય તેમજ આરોપી આદિત્ય ઉર્ફે આદિ ગણેશ પ્રસાદ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન હદમાં બનેલ રાયોટીંગ અને એટ્રોસિટી એક્ટ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોવાની હકીકત જણાઈ આવેલ છે જેથી ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓનો કબજો રાંદેર પોલીસ સ્ટેશનમાં સોંપી આવે છે